નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સાત તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ દસ હજાર પ્લસ કટ્ટા નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની લૂઝની અંદર હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ હરાજીની અંદર કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
અઢાર રૂપિયા બે પાંચ દસ અઢાર ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ સત્તર પાંચ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન સાઠ પાંચ હજાર સિત્તેર બોતેર તોતેર પંચોતેર એંસી ઇઠોતેર લઈ લે ઇઠોતેર માલ ઓલા ભાઈ.
ભાઈ પાંચસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો અને સુપર ક્વોલિટી, દાણે હારા, લાઇટિંગમાં જોરદાર હે ભાઈ, જોઈ લો. પાંચસો ને ઇઠોતેર ભાવ નવા લોકોનો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોવો ક્વોલિટી, પાંચસો ઇઠોતેર ભાવ નવા લોકોને, જોઈ લો ક્વોલિટી, દાણે સારું હોય ભાઈ, સુપર ક્વોલિટી માલ જોવો. પાંચસો ઇઠોતેર ભાવ. આ ઉકેલો જોવો,
આઠ રૂપિયા આઠ પાંચસો ને આઠ નવ દસ અગિયાર પાંચ તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ અઢાર રૂપિયા અઢાર માં બાવન લખાય.
ટુકડા આયા ભાઈ નવા, પાંચસો ને અઢાર ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો, એકદમ સુક્કા અને દાણે હારા, પાંચસો ને અઢાર ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
પાંચસો ચાર રૂપિયા
પાંચસો અઢાર ભાવ નવા ટુકડા ભાઈ, જોઈ લો ક્વોલિટી.
ચાર રૂપિયા બાર રૂપિયા
પાંચ અઢાર.
બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ બત્રીસ બોલે.
પાંચસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો નવા ટુકડા. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા અને દાણે હારા ભાઈ, જોઈ લો. પાંચસો ને બત્રીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો, લાઇટિંગમાં હારા જોઈ લો. પાંચસો ને બત્રીસ ભાવ નવા ટુકડાનો, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. પાંચસો બત્રીસ ભાવ નવા ટુકડાનો, જો આ ઢગલો.
પંદર બાવીસ અઢાર ઓગણીસ વીસ અઢાર રૂપિયા ઓગણીસ બે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ પચીસ પચીસ માં લાગે ભાઈ સુરત.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો અને ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા અને ભાઈ દાણે પણ સારા. પાંચસો ને પચીસ રૂપિયા ભાવ નવા લોકોનો, જોઈ લો ક્વોલિટી. પાંચસો પચીસ ભાવ નવા લોકોને, જોઈ લો ક્વોલિટી. પાંચ પચીસ. પાંચસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો અને ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા અને દાણે સારા. પાંચસો ને ત્રેવીસ ભાવ નવા લોકોનો, જોઈ લો ક્વોલિટી.
દાણે પણ સારું હે ભાઈ. પાંચસો ને ત્રેવીસ ભાવ નવા લોકો અનાજના, જોઈ લો ક્વોલિટી
અઢાર રૂપિયા અઢાર માં અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ બાવન.
ભાઈ. પાંચસો ને બાવીસ રૂપિયા ભાવ થયો નવા ટુકડા હે. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો. અને દાણે પણ સારા. પાંચસો ને બાવીસ ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી, પાંચસો બાવીસ ભાવ નવા ટુકડા ભાઈ, જોઈ લો. પાંચસો બાવીસ ભાવનો જો
દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર રૂપિયા અઢાર માં લખભાઈ બોલે.
ભાઈ. પાંચસો ને અઢાર ભાવ થયો નવા ટુકડા હે. ક્વોલિટીની વાત કરીને ભાઈ સૂકા અને દાણે સારા, જોઈ લો. પાંચસો ને અઢાર રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી, પાંચસો ને અઢાર ભાવ નવા ટુકડા ભાઈ, જોઈ લો ક્વોલિટી. દાણે સારું હે ભાઈ, ચોખ્ખું હે.
ત્રેવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ રૂપિયા અડત્રીસ ચાલીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ માં બોલે
પાંચસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા અને દાણે સારા. પાંચસો ને આડત્રીસ ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી. દાણે સારું હે ભાઈ, જોઈ લો. લાઇટિંગમાં પણ સારું હે. પાંચસો ને આડત્રીસ ભાવ નવા લોકવન, જોઈ લો ક્વોલિટી. પાંચસો આડત્રીસ નવા લોકવન, જો
અઢાર અઢાર ઓગણીસ વીસ અઢાર રૂપિયા અઢાર માં લખાય તરત લખ તરત.
પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ સૂકા હે ભાઈ ને દાણે સારા. પાંચસો ને અઢાર રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી. પાંચસો ને અઢાર ભાવ નવા લોકવન, જુઓ ક્વોલિટી. પાંચસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન છે. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા અને ભાઈ દાણે સારા ભાઈ. પાંચસો ને ચાલીસ રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી. દાણે સારું હોય ભાઈ, લાઇટિંગમાં પણ સારું હોય. પાંચસો ને ચાલીસ રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી. પાંચસો ચાલીસ નવા લોકવન.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર માં દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ છવ્વીસ રૂપિયા મલકભાઈ બોલે.
પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા હે. ક્વોલિટીની વાત કરીને ભાઈ એકદમ સૂકા અને દાણે સારા હે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લો ક્વોલિટી. પાંચસો એકવીસ ભાવ નવા ટુકડા, દાણે સારા હે ભાઈ, જોઈ લો.
તેર બાર બાર રૂપિયા બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા વીસ ઓગણીસ રૂપિયા લખો શરત.
પાંચસો ને ઓગણીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો. અને ક્વોલિટીની વાત કરીએ ભાઈ, હુક્કા એકદમ, જોઈ લ્યો. પાંચસો ને ઓગણીસ ભાવ નવા લોકોની, જોઈ લ્યો ક્વોલિટીમાં હવે ભાઈ પાંચસો ઓગણીસ રૂપિયા લોકવન નવા જો.
રૂપિયા આઠ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ચોવીસ રૂપિયા ચોવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સિત્તેર અઠાર નવ ત્રીસ છવ્વીસ રૂપિયા ઇથેન ભોલે લખાય.
નવા લોકવાને ભાઈ પાંચસો ને અઠ્યાવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં સારું છે, હુક્કા હે ભાઈ નવા. પાંચસો અઠ્યાવીસ ભાવનો આજ, જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો અઠ્યાવીસ ભાવ. દાણા પણ સારું હો ભાઈ, પાંચસો અઠ્યાવીસ ભાવ થયો આનો.
બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા અમલિકભાઈ શરત. પાંચસો પંદર વીસ એકવીસ.
નવા લોકવાને ભાઈ પાંચસો ને ચોવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો સૂકો માલે એકદમ ને દાણે પણ સારો હે. પાંચસો ને ચોવીસ રૂપિયા ભાવ નવા લોકવનનો. જોવો ક્વોલિટી, પાંચસો ચોવીસ જુઓ ભાઈ.